આખ્યાને મેં કથા સારમ પુરાણ નામ વિશેષતા. અમને કથા એવી રીતે કહો આખ્યાન સ્વરૂપે, જે વાતનું શબ્દ ચિત્ર આંખની સામે તરવરે તેને આખ્યાન કહેવાય. જે વાત સમજાય જ નહીં અને આખ્યાન કેવી રીતે કહી શકવું પડે ભાઈ? સારા જગમાં છે તું, વસુ તારામાં હું, કીડીમાં તું, કુંજરમાં તું, દેવમાં તું, દાનવમાં તું, માનવમાં તું, ગગનમાં તું, અગનમાં તું, આકાશમાં તું, પ્રકાશમાં તું, સરિતામાં, સાગરમાં, પેડના પહાડમાં, જીવમાં, જંતુમાં પરમાત્મા તું જ રહેલો છે. આખી સૃષ્ટિમાં તું છે પરમાત્મા. અમે તને ક્યાં શોધવા જઈએ? આપણી સનાતની પરંપરામાં છે કે દરેકમાં ઈશ્વરનું દર્શન કરવું. પણ આપણો સનાતન ધર્મ, સનાતન ધર્મના આચાર્યો પથ્થરમાં ભગવાન છે એવું કહેવામાં સફળ થઈ ગયા. આપણા સનાતન ધર્મ દરેક આચાર્યો પથ્થરમાં ભગવાન છે એવું કહેવામાં સફળ થયા છે, પણ મનુષ્યમાં ભગવાન છે એવું કહેવામાં પૂર્ણ સફળ નથી થયા. આપણે આ મનુષ્યમાં ભગવાન છે એટલી સફળતા એમાં ન મળે. હર મનુષ્યમાં પરમાત્મા છે એવું કહેવામાં જો સફળ થયા હોત તો વેર, વૃત્તિ, રાગ, દ્વેષ, ઈર્ષા, મારું તારું આ બધું મટી જાય. પણ નહીં, પથ્થરમાં પરમાત્મા છે એ કહેવામાં આપણે સંપૂર્ણ સફળ થઈ ગયા, પણ હર મનુષ્યમાં ભગવાન છે એવું કહેવામાં પૂર્ણ સફળતા ન મળે. સારા જગમાં છે તું, એ બધું તો ઠીક, પણ એટલું આપણે સમજવું, સારા જગમાં ઈશ્વર હોય કે ન હોય, પણ એટલું આપણે જરૂર રોજ ગાવું, મારા દાદામાં તું, મારી દાદીમાં તું, પછી ગાવાનું મારા પપ્પામાં તું, મારી મમ્મીમાં તું. આ ભાઈઓ ગાવાનું, બહેનો હું ગાવાનું, મારા સસરામાં તું, મારી સાસુમાં તું. દેવાલયમાં, શિવાલયમાં, ગિરજાઘરમાં, તીર્થમાં પરમાત્મા તું હો કે ન હો મને ખબર નથી, પણ મારા સસરામાં ભગવાન તું છે, મારી સાસુમાં તું છે. ભગવાનને આપણે ભોગ ધરીએ, પણ ક્યારેક સાસુ સસરાને સમયસર ગરમ ભોજન કરાવીએ ને તો ભગવાન વધારે રાજી થશે. મા બાપને સારા મુખે બોલાવીએ, મા બાપ આપણા વાણી વર્તનથી રાજી થાય, પરમાત્માની શ્રેષ્ઠ ઉપાસના છે. આપણા ઘરની અંદર ગરડા દાદા દાદી હોય તેની સેવા કરી, તેની પ્રસન્નતા માટે કઈ સારો કામો કરીએ, એ પરમાત્માની ઉપાસના છે.
સારી દુનિયામાં, સારા જગતમાં ઈશ્વરને જોવાનો પ્રયાસ કરીએ ન કરીએ, પણ કમસે કમ આપણા ઘરના બુઝુર્ગ, આપણા ઘરના વડીલો, આપણા ઘરના દાદા, આપણા ઘરની દાદી, આપણા ઘરના જે વડીલો છે તેની અંદર આપણે ભગવાનનું દર્શન કરીએ. ધન્ય છે એ મનુષ્ય જે પોતાના માતા પિતાને ખૂબ પ્રસન્ન રાખે છે, રાજી રાખે છે. આપના વ્યવહારથી, આપની વાણીથી, આપણા જીવન ચરિત્રથી આપણે આ પિતાની પ્રસન્નતા ઈશ્વરના આશીર્વાદ છે. આપણી માતાની પ્રસન્નતા એ પરમાત્માના આશીર્વાદ છે. આપણા વાણી વર્તનથી, આપણા જીવન ચરિત્રથી આપણા માતા પિતા નારાજ ન થાય, કલંકિત ન થાય, એની સંપૂર્ણ તકેદારી, જિમ્મેદારી રાખતા એ આપણા જીવનની પૂજા છે. બહેનો પણ પોતાના ઘરની અંદર ઘરડા દાદા દાદી હોય, સાસુ સસરા હોય, એમની સેવા કરવી એ ભગવાન મહાદેવની ઉપાસના છે, એ ભગવાન શિવની સેવા છે. ભગવાન સ્વયં શિવ કહે છે, કોઈ પણ જીવને તૃપ્ત કરો, કોઈ પણ જીવને રાજી કરો, કોઈ પણ જીવને પ્રસન્ન કરો, એ મારી સ્વયંની પ્રસન્નતા છે. ભગવાન મહાદેવે સ્વયં કહ્યું છે, પૂરા વિશ્વની અંદર હું રચાયેલો છું. બ્રહ્મા નારદને કહે છે, નારદ, કઈ રીતે તમને સમજાવું હું? આ વાતને સમજવી સમજાવવી બહુ જ કઠિન છે નારદ. તેથી હું કથાના પ્રારંભમાં કોઈ ભગવાનને પ્રણામ નથી કરતો. જો કોઈ ભગવાનને પ્રણામ કરું તો એમનો પણ કોઈ ભગવાન હોય, બ્રહ્મને પ્રણામ કરું તો એમનો કોઈ બ્રહ્મ હોય. તેથી હું બ્રહ્મ બીજની વંદના કરું છું, જ્યાંથી બ્રહ્મનું ઉત્પત્તિ સ્થાન છે. બ્રહ્મ બીજ સ્વરૂપ. એક નાનકડું બીજ કેટલો મોટો વડલો ફલિત થયો છે. નાનકડા બીજમાંથી એટલો મોટો વડલો છે. તેથી આ બીજને હું પ્રણામ કરું છું. આ શબ્દો બ્રહ્માજીના છે. કોને પ્રણામ કરે છે, કોની વંદના કરે છે? સ્વયં બ્રહ્માજી નારદની સમક્ષ કહે છે. આ શબ્દ પ્રસાદ સ્વયં બ્રહ્માજીનો છે. હે નારદ, આદરપૂર્વક સાંભળો.
બ્રહ્મ રૂપ બ્રહ્મજ્ઞ,
બ્રહ્મરૂપ બ્રહ્મજ્ઞ,
બ્રહ્મ ભાવે ચ તત્પર, બ્રહ્મ બીજ સ્વરૂપેણ, બ્રહ્મ બીજ નમોસ્તુતે.
આ બ્રહ્માજીની વંદના છે. સ્વયં બ્રહ્માજી બોલે, કોને વંદન કરું છું, કોને નમસ્કાર કરું છું?
બ્રહ્મ બીજ નમોસ્તુતે.
સ્વયં બ્રહ્માજી બોલે છે, જે પૂરા જગતમાં વ્યાપક છે, જે વિસ્તૃત છે, સર્વવ્યાપક સર્વત્ર.
આ બ્રહ્માજી નારદને સમજાવવાનો પ્રયાસ કરે છે. હે નારદ,
સર્વવ્યાપક સર્વજ્ઞ,
સર્વ વ્યાપક છે, સર્વજ્ઞ છે. જ્યાં આપણે ઉપસ્થિત ત્યાં તો ઈશ્વર છે જ, જ્યાં આપણી ઉપસ્થિતિ નથી ત્યાં પણ ઈશ્વર સંપૂર્ણપણે છે. હરિ વ્યાપક સર્વત્ર સમાન, પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. એ પરમાત્મા, એ ભગવાન છે. શિવ મહાપુરાણ એટલો સરળ વિષય નથી, વિધિ વિધાનથી ભરેલો ગ્રંથ છે આ. આમાં લોકભોગ્ય કથાઓ, લૌકિક કથા, આપણે સાંસારિક બધી કથાઓ શિવ મહાપુરાણની અંદર બહુ જૂજ નહીં વાત. તેથી વર્ષો બાદ આ ગ્રંથને એટલી લોકપ્રિયતા મળે છે. આ બ્રહ્માજીના સુંદર શબ્દો છે. ભગવાન ક્યાં છે? તો કહ્યું
સર્વવ્યાપક સર્વજ્ઞ,
આપણે જાણીએ છીએ તો એ જાણે જ છે, પણ આપણે જે નથી જાણતા એ પણ ઈશ્વર બધું જ જાણે છે. દુનિયાની બધી શક્તિઓ જેની અંદર સમાયેલી છે એ ઈશ્વર છે.
સર્વશક્તિ સમન્વિત,
ઈશ્વર સુંદર નથી, પરંતુ
અતિ સુંદર દેવેશ, નમસ્તે જગદીશ્વર, નમસ્તે જગદીશ્વર.
જગતને પ્રકાશિત કરનારા ઈશ્વર છે. એ ભગવાનને હું પ્રણામ કરું છું. ગુણાતીત છે, ગુણાધાર છે, અનંત ગુણ જેના અંદર, ગુણ બીજમ, ગુણાત્મક. આ નિરાકાર બ્રહ્મનું વર્ણન બ્રહ્માજી સ્વયં કરે છે. ભગવાન કોણ, ભગવાન ક્યાં છે, કેવો છે?
ગુણાતીત ગુણાધાર, ગુણ બીજ
ગુણાત્મક,
ગુણેશ ગુણિના બીજ, ગુણીનામ ગુરવે નમઃ, ગુણીનામ ગુરવે નમઃ.
આ બ્રહ્માની દ્રષ્ટિએ નિરાકાર બ્રહ્મ ભગવાન શિવનું વર્ણન છે. જનકસિંહ સાહેબ આવે છે. પૂજ્ય પરમ પૂજ્ય પરમ વંદનીય જલારામ બાપા આવ્યા, એમના કોઈ કાર્યમાં આપ થોડી વાર બેઠા છો બાપુ? આપ આગળ જનકસિંહ સાહેબ આવે છે. અચ્છા, જામનગર અમારું નિવાસસ્થાન છે. રાજેન્દ્રસિંહજી રાણા એમના નાના ભાઈ વિશેષ પ્રકારે આજ કથામાં ઉપસ્થિત થયા છે. રાજકોટથી વિશેષ કથામાં હાજરી પુરાવા માટે આવ્યા છે યોગીરાજસિંહજી. ખૂબ હૃદયથી તાલીઓ વડે એમનું આપણે સ્વાગત કરીએ છીએ. આપની ઉપસ્થિતિની અમે નોંધ લઈએ છીએ. જો મેં કહ્યું હતું કે આપણે દરેક વાતમાં તો કંજૂસ છીએ, પાકી વાત છે, પણ કથામાં તાલી પાડવામાં કંજૂસ નથી. તાલી એ મનોવૈજ્ઞાનિક શ્રેષ્ઠ ઉપચાર છે. આપણે કથામાં કીર્તનમાં તાલી એટલા માટે કરીએ છીએ, આપણી જ્ઞાનતંતુ જાગૃત રહે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધે, મનોબળ વધે, નકારાત્મક વૃત્તિ શાંત થાય, સકારાત્મક માણસ બને છે. તાલીમાં અદ્ભુત શક્તિ રહેલી છે. તાલી એ સન્માનનો એક પ્રકાર પણ છે. તેથી બહુ હૃદયથી આદર કરું છું યોગીરાજસિંહજી, બહુ હૃદયથી આપનું સ્વાગત. વિશેષ પ્રકારે આપનું બહુ જ કાર્ય છોડી આપ આજ કથામાં ઉપસ્થિત થયા બદલ ખૂબ હૃદયથી આપનું સ્વાગત અને હૃદયથી આપનો આદર. તો બ્રહ્મા નારદને કહે છે, નારદ, એ તત્વને સમજવું સમજાવવું એ શબ્દોનો વિષય નથી નારદ, પણ આટલું સુંદર જગત છે તો જગતનું સર્જન કરનાર કોઈ તો હોય ને નારદ. આપણી આંખો દ્વારા જે આપણે જોઈ રહ્યા છીએ, ભલે સર્જન કરનારને આપણે નથી જોયું, પણ સર્જન કરનાર કોઈ તો છે જ. તવેશ્વર્યમ યત જગદ ઉદય રક્ષા પ્રલય ત્રિવસ્તુ વ્યસ્તમ તૃષુગુણ ભિન્નાશુ તનુષુ. કોઈ તો છે. ત્રિવેદ જેની ખોજમાં છે. ત્રિવસ્તુ વ્યસ્તમ, વ્યસ્ત રહે, કાર્યરત રહે છે. કોણ છે, ક્યાં છે, કેવો છે, ક્યાં બેઠો છે, પણ વેદોની વાણી અટકી જાય છે. તવેશ્વર્યમ, તમે ઈશ્વર કેવા છો? જગદ ઉદય, જગતનો ઉદય કરો છો, જગતની રક્ષા કરો છો, અંતે જગતની રક્ષા કરતા અવસર આવતા જગતનો લય પણ કરો છો, જેને પ્રલય કહીએ છીએ આપણે. આ કોઈ તત્વ તો છે.
તવેશ્વર્યં યત જગદુદય રક્ષા પ્રલયકૃત.
જગતનું સર્જન કરનાર કોઈ પરમપિતા, કોઈ પરમાત્મા, કોઈ આદિ, કોઈ અનાદિ, કોઈ તો છે જેને જાણવા માટે, જેને ખોજ કરવા માટે ત્રિવેદ નિરંતર પ્રયાસ કરે છે, વ્યસ્ત રહે, કાર્યરત રહે છે. બ્રાહ્મણોમાં જે બે વેદના જાણતા હોય તેને દ્વિજ કહેવામાં આવે. અમે દ્વિવેદી. ત્રણ વેદને જાણનાર તેને ત્રિવેદી કહેવામાં આવે છે અને ચાર વેદને જાણનાર તેને ચતુર્વેદી કહેવામાં આવે છે. ગુજરાતમાં ચતુર્વેદી ઓછા છે, દ્વિવેદી પણ ઓછા છે, ત્રિવેદી જાજા છે. જે વેદને જાણનાર છે ચતુર્વેદી, ત્રિવેદી બોજ ત્રિવસ્તુ વ્યસ્તમ ત્રિષુ ગુણ ભિન્નાશુ તમશ. આ શબ્દ પ્રસાદ પુષ્પદંત મહારાજનો છે. ઈશ્વરનું સર્જન કરનારા કોઈ તો છે, કોઈ પરમપિતા. તવેશ્વર્યમ
તવીશ્વર્યં યતજ જગદુદય રક્ષા પ્રલયકૃત ત્રયી વસ્તુ વ્યસ્તમ ત્રિષુ ગુણવિનાશુ તનુષુ.
પણ આ તત્વને માનવા માટે ઘણા એ તૈયાર ન સ્વીકારતા જ નથી. કોણ? અભવ્યા નામસ્મિ. ભાવહીન લોક, ભક્તિહીન લોક રમણીય વાતો કરે. ભારત દેશમાં એક પરંપરા છે અનઈશ્વરવાદી લોક. ઈશ્વર નથી માનતા, એ લોકો ઈશ્વરને સ્વીકારતા જ નથી. જગત કેવી રીતે ઉત્પન્ન થઈ ગયું? પાણીમાં એક પરપોટો થયો, બસ એવી રીતે જગત ઉત્પન્ન થયું. અનઈશ્વરવાદી સનાતન ધર્મથી ભડકાવનારા માણસો છે, ઈશ્વરના વિરોધ કરનારા માણસો છે. મોટું સંગઠન ભારતમાં થઈ રહ્યું છે તેનું, સનાતન ધર્મને તોડવા માટેનું. આપને ખબર હોય કે ન હોય પતા નહીં. રમણીય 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 વાતો કરે છે, સાંભળવામાં આપણને રસ પણ પડે છે, પણ ખરેખર આપણા માટે અરમણીય છે. એવા લોકોના પ્રવચનો થોડી વાર આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે ખરેખર ઈશ્વર છે જ નહીં, ભગવાન જેવું આ દુનિયામાં છે જ નહીં. મુખરયતી, એટલા બધા મુખર હોય કે દ્રષ્ટાંતો સાથે, તર્ક કુતર્ક સાથે વાતને આપણા મગજમાં બેસાડી દે, ખરેખર ભગવાન નથી. આવા લોકો માટે કહ્યું છે અભવ્યાનામ.
અભવ્યાનામસ્મિ વરદ રમણીયામરમણી.
ભગવાન મહાદેવનું નામ છે વરદ.
વિહંતુ વ્યાક્રોશી વિદધતૈ કે જડધિય.
જડ બુદ્ધિ વાળા માણસો.